ગુજરાતમાં એક પછી એક નકલી અધિકારીઓ અને કર્મચારીઓની ધરપકડ અવિરત ચાલુ છે. સુરત અને ક્રાઇમ બ્રાન્ચ નકલી કસ્ટમ અધિકારીઓનો સ્વાંગ રચીને લોકોને ડરાવી ધમકાવીને સરકારી કામો કરી આપવાના બહાને પૈસા પડાવનાર વ્યક્તિની ધરપકડ કરી છે. આરોપી પાસેથી Central Board of Indirect Tax and customer certificate સહિત આર્મીના સરકારી વાહનમાં ઉપયોગમાં થતી નંબર પ્લેટ અને યુનિફોર્મ પણ કબજે કરાયા છે. વરાછાથી એક એવા યુવાનની ધરપકડ કરવામાં આવી છે જે પોતાની જાતને કસ્ટમ અધિકારી જણાવીને પૈસા પડાવતો હતો. 25 વર્ષીય આરોપી હિમાંશુ રમેશ રાય સુરત જિલ્લાના ઓલપાડ ખાતે રહે છે અને મૂળ બિહારનો વતની છે. આ પકડાયેલા આરોપીની જ્યારે પ્રાથમિક પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું હતું કે નાનપણથી જ તેનું આર્મી ઓફિસર બનવાનું સપનું હતું અને પોતાના આ સપનાને પૂર્ણ કરવા માટે તેણે આવા હથકંડા અજમાવ્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કિરણ મોદીના જણાવ્યા મુજબ છેલ્લા 9 મહિનાથી સુરતમાં આરોપી ગાડીના આગળના ભાગે લાલ રંગની ક્રાઇમ સર્વેલન્સ એન્ડ ઇન્ટેલિજન્સ કાઉન્સિલવાળી પ્લેટ લગાવી અને પોતાની સાથે રહેલી એરગન અને બોગસ બનાવેલા તમામ ડોક્યુમેન્ટ યુનિફોર્મ સાથે ફરી રહ્યો હતો. આ તમામ નકલી ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી લોકોને પોતે સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટર અથવા ઇન્કમ ટેક્સની ખોટી ઓળખ આપી ડરાવી ધમકાવી તથા સરકારી કામો કરાવી આપવાના બહાને પૈસા પડાવતો હતો. લોકોમાં રોફ જમાવવા માટે તેણે ગોવા, દિલ્હી અને અલગ અલગ જગ્યાએથી Central Board of Indirect Tax and બનાવી સિનિયર ઇન્સ્પેક્ટર તરીકેનું નકલી I card, uniform અને આર્મીના સરકારી વાહનોમાં ઉપયોગમાં લેવાતી નંબર પ્લેટ બનાવડાવી પોતાના માલિકીની એર્ટિગા ગાડીમાં લગાવીને ફરતો હતો. આ તમામ વસ્તુઓનો ઉપયોગ કરી લોકોને પોતે સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપતો હતો અને લોકોની સાથે છેતરપિંડી આચરતો હતો. જેની જાણ થતાં જ પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.